હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? આનંદમાં, મંગ મજામાં અને મજામાં જ રહેવાનું. અમે તો ઓલરેડી દેવની દયા છે, મજામાં જ રહીએ છીએ કૃષ્ણ કનૈયાની દયાથી. અને ઝાડ છે આપણી પાછળ જે બહુ મોટું થઈ ગયું છે અને એની ઉપર આવી ગઈ છે મસ્ત મસ્ત સીંગો અને આપણે બનાવવું છે શાક હરગવાનું. તો એ સીંગો આપણે ઉપાડી ઉતારી શકવી એમ નથી, ઉપર ચડવું તો ઝાડ હોય બટકણું. હવે બટકણા ઝાડની હરગવાની એક વાત યાદ આવી ગઈ, જે જોક્સ છે કે જે જન્માષ્ટમી જેવો તહેવાર હતો હાથેમ આઠમનો, આપણી દેશી ભાષામાં હાથેમ આઠમ ઉપર બધા એ ગોપીઓ ભેગા થયા, ડોશીઓ, અને એ કે હાલો આપણે કે કાન ચીડા કદમની ડાળ એવું આપણે રમવીએ કે તો તળાવ કે બનાવશું. તો કે એ તો વાત થાય છે, તળાવ શેનું બનાવવું? અરે કે આ રહ્યો આપણે તાડપત્રી, ફરતી બાજુ કે પાણા મૂકીને વચમાં તાડપત્રીમાં પાણી ભરી દેવી કે તળાવ. તો એ કે તો એ કદમનું ઝાડ તો બનાવવું પડશે ને, કે કાનુડો કદમના ઝાડ જ ચડશે તો ઝાડ ક્યાં? કે આ હરગવાનું ઝાડ રહ્યું, એ કે હરગવાના ઝાડ ઉપર કદમનું ઝાડ બનાવી લેવી અને કે નીચે આપણે તાડપત્રી પાથરી અને અંદર પાણી ભરી દેવી, તો એ કે તળાવ બની જાય. પછી એ કે કાંઈ વાંધો નહીં, હાલો. આન પછી રમ્યા હો બાપા ડોશિયું, તો ગોપીયું બાપા મંડ્યું નાવા તળાવમાં અને એક ડોશી બીના કાનુડો કાનુડો બધાએ વસ્ત્ર ચોરી લીધા ગોપીયુંને અને ચડી ગયા બાબા હરગવાના ડાળે. અને જે હરગવાની ડાળ બટકી અને કાનુડો હોરા હોરા તો હોરા તો હેઠો આવ્યો. એટલે બાપા હરગવાનું ડાળ હોય ને, હરગવાનું ઝાડ એ બટકણું બહુ હોય, એની અંદર પાણી વધારે ભર્યું હોય. એટલે એટલે આ આ હરગવાના ઝાડમાંથી આખો જોક્સ યાદ આવી ગયો. એટલે આપણે હરગવાની ડાળ ઉપર ચડવાનું નથી, પણ હરગવાની સીંગું આપણે કઈ રીતે ઉતારવી, તો હાલો તમને દેશી જુગાડ બતાવો છે. બરોબર કૈલાસબેન કેવી રીતે ડાળું ડાળ ઉપરથી હરગવા ઉતારે છે એમ. તો બન્યા રહો વિડીયોમાં. આપણે ઝાડ કાંઈ આઘું નથી જવા રહ્યું, એ ઝાડ છે. અને ઝાડમાં આપણે જો આ દંડો, આ છે આપણે પાણી વાળવાનો જે દંડો, અમે આને દંડો કહીએ છીએ, પાણીની પાઇપ ઘણા લોકો લોકો કહેતા હોય અને લાઈન પણ કહેતા હોય. તો અમારે આ દંડો જે છે ને એનો આપણે ઉપયોગ કરવાનો છે અને હરગવાની શીંગું કઈ રીતે ઉતારવાની છે હાલો બતાવી દેવી. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે ફોનને ઘડીક હેઠો મૂકી દેવી. હવે બન્યા રહેજો વિડીયોમાં, અમે તમને બતાવી શીંગું રિયલમાં ઉતારીને લાઈવ લાઈવ તમને બતાવી દેવી આજે. આ જો આપણે આ દંડો લઈ લીધો છે અને હવે ઉપર છે હરગવાની શીંગો. હરગવાના ઝાડ ઉપર ચડ્યા વગર જ આપણે હરગવાની શીંગો કઈ રીતે ઉતારવી એ તમને આજે અમે બતાવી દેવી, તો તમે બન્યા રહેજો વિડીયોમાં.
હાલો, એક પ્લાન થોડોક ફેલ ગયો, કાંઈ વાંધો નહીં. આપણે હજી બતાવીએ તમને ઓનલાઈન બધી સિંગો ઉતારી અને તમને આપણે બતાવીશું. પવનના હિસાબે શીંગો હલે છે બહુ ને, એટલે ઉતારવામાં થોડીક તકલીફ થાય, પણ હવે તમે જોજો. હાલો, જો આપણે આ શીંગ ઉતારી છે અને આ હરગવામાંથી આ શીંગ સીધી આપણા હાથમાં આવી ગઈ. જો દંડામાંથી શીંગ આપણે સીધા હાથમાં આવી ગઈ. એટલે આવી જ રીતના આપણે બધી શીંગો ઉતારી લઈશું. પવન અમારે અત્યારે ફૂલ પુષ્કળ પ્રમાણમાં છે, એટલે ડાળી હલ્યા રાખશે, એટલે હરગવાની શીંગ જલ્દી દંડામાં આવે નહીં. હાલો, આ બીજી શીંગ જો ડાયરેક્ટ ઓનલાઈન નીચે પડી ગઈ. આ જો બીજી શીંગ ડાયરેક્ટ પડી ગઈ. એમ તો થોડુંક અઘરું છે હો, કારણ કે ડાળ હતાણ ન થાય ત્યાં લગી તો આપણે શીંગ તૂટવાની નથી. નીચી ડાળ હોય ને. જો આ ત્રીજી શીંગ નીકળે ગઈ દંડામાંથી. આવી રીતે કરતા કરતા આપણે બધી શીંગો ઉતારી લેવી. ઓકે, જો બધી શીંગો તમને ઉતારતા મેં બતાવ્યું ને તો વિડીયો બહુ લોંગ થઈ જશે. જવો રહી અહીંયા, જવા રહી નકરી જ શીંગું, એકારે ચાર પાંચ શીંગું ન્યા છે, એક જવા આ સાઈડ રહી, એમ નકરી જ શીંગું તો છે. હવે બધી શીંગુને આપણે એવી રીતથી ઉતારવાની છે, એટલે આ દંડાના મદદથી આપણે આ બધી શીંગુને ઉતારી શકવી છે. જવા આ એક તો નીચે જ હાવ છે હે ને, આવી નીચે હોય અને આવી રીતે તોડી લેવી, એટલે કંઈ ટેન્શન નહીં. જો નકરી જ શીંગું તો છે, આપણે ધીમે ધીમે ઉતારી લેવી.
હાલ એ ઉતારોના વીડિયો સર.
ના સુજલભાઈ, એમ થોડોક ટાઈમ પાસ કરો. હાલો હાલો, ઉતરી ગયો. હાલ બને, ચાલુ કરી દો.
હા, શરૂ જ છે.
તો જો આવી ગઈ છે છેલ્લી સિંગ. હવે આપણે સિંગો બધી ભેગી કરી લેવી. આપણે જો આવી રીતથી દંડાના ઉપયોગ કરી અને સિંગ ઉતારી છે. અને આ છે અમારો દેશી બારમાસી સરગવો. તો કોને કોને હરગવાનું શાક ભાવે છે? હાલો, હરગવાની અંદર એક બટેકું નાખશું, કાંઈ ઘટ અને એવું સુપર શાક બનશે. ને એમાં અમારું દેશી લસણ હોય, દેશી ટમેટા હોય અને ખાવાવાળા એમ બધા દેશી જ હોય. તો હાલો જમવા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.